આ બાજુ કલર કામ ચાલુ છે. બેલા કાઢ્યા પહેલાં આપણે આ પતરા કાઢવાના.
છૂટે તને કાને ફોન કરવો છે મોબાઈલ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. તો અત્યારે બધા કરાળમાં પગી ગયા છીએ. બસ થોડુંક જો આ બધું ચણતર કામ કરવાનું છે, થોડાક બેલા ઉપર ચડાવવાના છે, ચડાવી દેવી. આ બાજુ કલર કામ ચાલુ છે. ફેમિલી, બેલા ચડાવવા પહેલાં આપણે બેલા કાઢવા જોઈશે. ચણતર કરેલું છે એમાં. બેલા કાઢ્યા પહેલાં આપણે આ પતરા કાઢવાના.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue.
Family, બોલ ખોલી લીધા અને પતરા ઉતારી. જો એ કામકાજ ચાલુ જ છે. બે પતરા રહ્યા છે હવે, એ ઉતારીને પછી એંગલો ઉતારવાની છે. હો, એ હું ડગમકળી આવું પડે જાઉં. તો ફેમિલી, પતરાને પાયક બધું ઉતારી લીધું. હવે ઉતારવાના છે બેલા. ચાલો ઉતારવી.
ફેમિલી, ડેલા પાડી દીધો અને હવે ઉપર ચડી ગયા છે. એ કામ ચાલુ છે. રસોડું બનાવવાનું બતાવું તમને. શું થયું? ફેમિલી, પતંગ ઉડાડવા આવ્યા હતા પણ પવન છે નહીં. પાછી પતંગ ઉતરી ગઈ હેઠે. હા, દોરો બહુ પાથરી દીધો ઝાઝો, હે ખેલી લેવી. તો ફેમિલી, પતંગ તો ન સગી, તું વીટીને ભી આયા. મમ્મી આપ્યા કિસમિસ, તો હું ને દેવ બે ખાઈ છી. કિસમિસ ખાઓ, કિસમિસ.
એટલા વાગ્યું છે? કેટલું?
ડિજિટલ ઘડિયાળ. ફેમિલી, આપણું ચણતર કામ ચાલુ થઈ ગયું છે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the heart.
Family, આપણે કરાળમાંથી ઘરે પાછા વહી આવ્યા ને આપણે છાંટવાની છે તુરીમાં દવા. એટલે દવા છાંટી દીધી છે આ તુરમાં. દવા છાંટાઈ ગઈ ને હવે ગાઉ દોઈ લેવી.